સુરતમાં કોંગ્રેસે ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓ સામે કાર્યવાહીની માંગ કરી ભાજપના પુતળા દહન વિરુદ્ધ વિરોધ સુરતમાં કોંગ્રેસે શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોતને આવેદનપત્ર આપી ભ્રષ્ટાચારના આરોપો સાથે પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરી એકવીસ એપ્રિલ બે હજાર પચીસ ના રોજ ભાજપ કાર્યકર્તાઓએ કોંગ્રેસ નેતા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીના પુતળાનું દહન કર્યું જે સમયે પોલીસ હાજર હતી આ ઘટનાથી કોંગ્રેસ કાર્યકર્તાઓમાં ભારે આક્રોશ ફેલાયો કોંગ્રેસે આરોપ લગાવ્યો કે ફરજ પરના પોલીસ કર્મચારીઓએ ભાજપની આ પ્રવૃત્તિને રોકવામાં નિષ્ફળતા દાખવી જે ભ્રષ્ટાચાર અને પક્ષપાત દર્શાવે છે કોંગ્રેસના પ્રવક્તા જમીર શેખે જણાવ્યું પોલીસે નિષ્પક્ષતાથી કામ ન કર્યું જે લોકશાહી માટે ચિંતાજનક છે પોલીસ કમિશનરે આ મામલે તપાસની ખાતરી આપી છે અને ચૂંટણી આયોગની માર્ગદર્શિકા મુજબ કાર્યવાહીનું આશ્વાસન આપ્યું આ ઘટનાએ રાજકીય વાતાવરણ ગરમાવ્યું છે અને કોંગ્રેસે આગળની કાર્યવાહી માટે કાનૂની પગલા લેવાની ચીમકી આપી છે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજ રોજ ગત તારીખ સત્તર ચાર બે હજાર પચીસ ના રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ મેયર સહિત સુરતમાં મકાઈપુલ પુલ ખાતે સ્વામી વિવેકાનંદનગર સર્કલ પાસે અમારા રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી અને સોનિયાજી ના પુત્રાધાન નો પ્રોગ્રામ રાખેલો એ સંદર્ભમાં આખી ભારતીય જનતા પાર્ટીની ટીમ સત્તાના મધમાં એટલા બધા કાયદો અને વ્યવસ્થાની તમામ સીમાઓ ભૂલીને કોંગ્રેસ કાર્યાલયના પચાસ ફૂટ સુધી દૂર સુધી આવી ગયા અને ત્યાં આવીને એમણે અમારા નેતાનું પુત્રા દહન પુતળાનું દહન કર્યા અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ પુતળા દહન કર્યા અને પોલીસ ડિપાર્ટમેન્ટને એને ખૂબ મુખ સાક્ષી બનીને જોયા અને ત્યાર પછી એ લોકો સળગાવીને ચાલ્યા ગયા આજ જો ઘટના ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાનું કોંગ્રેસ દ્વારા કરવામાં આવતો તો તેને ઘરથી જ ધરપકડ કરશે એને કરવા ના દે અને એને ડિટેન કરીને એને કલાકો સુધી તમે એને સુરત થી પચીસ પચાસ કિલોમીટર દૂર ફેંકી આવશે તો આ લોકો અને અમને અમારી સામે ગુનો દાખલ કરે તો આ સામે એવા એવા અસંખ્ય દાખલાઓ છે કે જેમાં ઘણા બે ત્રણ વખત આવી પ્રકારની ફરિયાદ થઈ છે કોઈ ભાજપના રાષ્ટ્રીય નેતાનું ઉત્તરાધાન કર્યું ત્યારે તો આની સામે બી તમે અમારું બી એ કેવું છે કે અમારો રાષ્ટ્રીય નેતા છે તમે આ લોકોની સામે કેસ કરો ગુનો દાખલ કરો અને ધરપકડ કરો તમે એક એક તરફ કોંગ્રેસ સાથે કડક વલણ અપનાવો છો કાયદો અને વ્યવસ્થાની વલણ અપનાવો છો અને બીજી તરફ ભાજપ સાથે તમે એને મુખ સાક્ષી બનીને એમને તમે બધું કરવા દો છો ઉતરાધાન રસરની એ લોકોએ દાહ સંસ્કારની વિધિ થવા દીધી એવું લાગ્યું મને તો